Valsad ના પળગામ ગ્રામ પંચાયતમાં મૂળભૂત સુવિધાઓ જેવી કે રસ્તા, ગટર વ્યવસ્થા અને અન્ય સુવિધાઓ ઉપલબ્ધ હોવા છતાં સ્થાનિક લોકો નબળી ગુણવત્તાના વિકાસ કામોથી હેરાન છે. ફળિયાઓમાં બનેલા પેવર બ્લોક રસ્તાઓ ઉખડી ગયા છે અને ગટર વ્યવસ્થાની નબળી કામગીરીને કારણે ઢાંકણા તૂટી ગયા છે. સાંકડા અને ઉબડખાબડ રસ્તાઓના કારણે ચોમાસામાં બાળકો અને વૃદ્ધો માટે અકસ્માતનું જોખમ વધી ગયું છે. સ્થાનિક મધ્યમ વર્ગના લોકોનું માનવું છે કે સરપંચ અને ગ્રામ પંચાયતની ટીમે લોકોની રજૂઆત પર તાત્કાલિક અને પારદર્શક કાર્યવાહી કરવી જોઈએ. આ ઉપરાંત વિકાસના કામોમાં ભ્રષ્ટાચારનો આરોપ પણ સ્થાનિકો લગાવે છે, કારણ કે પળગામ અંતરિયાળ વિસ્તારમાં આવેલું હોવાથી વિકાસ કામોની યોગ્ય તપાસ થતી નથી. આ ચૂંટણીમાં મતદારો એવા ઉમેદવારો અને ટીમની અપેક્ષા રાખે છે જે ગામની સમસ્યાઓનું નિરાકરણ લાવે, ભ્રષ્ટાચારને અટકાવે અને ગુણવત્તાયુક્ત વિકાસ કામો હાથ ધરે.
કે ગામનો થોડીક એમ ફરક પડવા જોઈએ, રસ્તા અને બ્લોકને લીધે, ગટરને લીધે એવું આપણે થોડો ઘણો ફરક પડ્યો રહે તો સારું પડે એમ. આપણે જે રસ્તા કેટલા વર્ષમાં આવતા હોય તો હજુ લગન પાસ થયા નથી. જે સરકારી વ્યવસ્થામાં રસ્તા તો એમ પાંચ વર્ષમાં પાસ થઈ ગયા રહેવા જોઈએ, પણ હજુ અમારા ગામના હિસાબથી જોવા જઈએ તો દસ વર્ષ થઈ ગયા રસ્તાઓ બનાવતાનું લઈને આપણી સ્કૂલની શાળાના છોકરાઓને બહુ ઘણી તકલીફ પડે પર.
કારણ કે અમે કોઈ બી સરપંચ જીતે અમારે એમાં કંઈ નથી, કારણ કે અમે તો ગામડે તો અમારે તો કામ જ થવા જોઈએ બસ. અમારે કાં સપોર્ટિંગ અમારા ગામના સરપંચ માટે જ છે, પણ અમારે કાં જો રસ્તામાં જે પ્રોબ્લેમ છે બહુ ઘણા સમયથી છે.
રસ્તા બી બની સારું પડે અને બ્લોકવાળા રસ્તામાં બધું કીચડ પીચડ બધું ચાલવા માટે બધું ઉડે છે. અને બીજું તો આપણા માટે શું છે, બધું ગામમાં તો પાણીની છે, લાઇટની છે, વ્યવસ્થા બધી બરાબર જ છે. ખાલી રસ્તાની વ્યવસ્થા જોઈએ અમને.